હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બધાયનું સ્વાગત છે નવા બ્લોગમાં. ને હમણાં તો જા ગાજવીજ ને તોફાન બહુ છે, એટલે બિસારા જો બે ભાઈઓ આપણા ઓફ થઈ ગયા, વીજળી પડી હતી. એક ભાઈ બિસારા નાના હતા, સિસલી ગામના ભાઈ, અને વીજળી માથે પડી હતી, બિસારાને મૃત્યુ થઈ ગયું. તો એણે ભગવાન એના આત્માને શાંતિ આપે. ને એક બીજા બાપા હતા, એ તો કે 60 વર્ષના હતા, પણ એ નાના જ કહેવાય, બેહવાનું ટાણું હતું એને, પણ ભગવાનની ત્યાં જરૂર પડી તો એ બિચારા બે ભાઈઓને જો લઈ લીધા ભગવાને. આવી આફત આવે ને તો એ અણધારી કહેવાય, નતર કોઈનું હાલે નહીં. અને એની બિચારાને ભગવાન આત્માને શાંતિ આપે એ આપણે પ્રાર્થના કરીએ. બાકી તો કોઈથી કંઈ થવાનું નથી. તોફાનની ગાજવીજ ને આ બધું છે એટલે નુકસાન તો બધાયને, બધાય ખેડૂતને હે, પણ એ બીજા બધાય નુકસાનને પૂગે જાય, પણ આ માણસને ખોટ આવે ને એ નથી કોઈથી પૂરી થતી. તો ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પોરબંદર જિલ્લાના બે વ્યક્તિ બિચારા વીજ પડવાથી મૃત્યુ પામ્યા હે. આપણી પ્રભુ પડખે પ્રાર્થના કરીએ કે ભગવાન તેમના આત્માને શાંતિ આપે. બાકી છે હમણાં રાજભાઈ જલસા છે, વેકેશન છે એટલે કોઈ પડખે આવ્યા. જો આપણા મગે હમણાં થોડાક દીમાં વઢા હે. ઓલી સાઈડના તો વરવા માંડ્યા. ઓલા સાઈડ.
છે ને આજે બનાવવાના છે પૌવા બટેકા. તો જો આપણે સરસ ડુંગળી લઈ લીધી છે ને બટેટા પણ લઈ લીધા છે. હજી બે બટેટા ઘટશે, પાછા લઈ લઈ હું સુધારીને કે કેટલા થાય એમ. ને હમણાં ફટાફટ આ સુધારી નાખીએ ને પછી આપણે પૌવા બટેટાનો પ્રોગ્રામ છે આજે બનાવવાનો. સરસ બટેટા સુધારાઈ ગયા છે ને ડુંગળી સુધારાઈ ગઈ છે. હવે આપણે બકડીયું મૂકી, સરસ બકડી ઉપર લઈ લીધો છે ને હવે આપણે આમાં તેલ નાખવાનું. હા, જો સરસ તેલ મૂકી દીધું આપણે ગરમ.
હજી આ મોટા રેગા.
ને સરસ આપણે મસાલો લઈ લીધો છે. ને આ છે લીમડો ને આ છે લવિંગ ને બાદિયાના તજ ને એવું બધું. હવે તેલ ગરમ થઈ જાય એટલે મસાલો વઘારી નાખીએ, પછી સુપર બની જાય તાકાતવાળા. આપણે જીરું નાખી દઈએ. તેલ સરસ થઈ ગયું. હવે પછી આપણે નાખીએ હિંગ ને હા, આપણે આમાં હિંગ નાખી દીધી. હવે નાખીએ આપણે લીમડો, પછી નાખીએ આ મસાલો. આવે ને હવે આપણે ડુંગળીનો વઘાર દઈ દઈએ. સરસ આપણે ડુંગળીનો વઘાર થઈ ગયો. હા, ડુંગળી સડી જાય ને પછી આપણે એમાં નાખવાનો છે બીજો મસાલો. અને ટમેટા હમણાં નથી વઘારવા આપણે, નકર બટેટા પાછા સડશે નહીં. ડુંગળી ગ્રે કલરની થઈ જાય ને પછી આપણે આમાં ટમેટા નાખવાના થશે. હવે આપણે આમાં બટેટા નાખીએ. ધોઈને સાફ કરીને રાખ્યા બટેટા.
હવે આપણે છે ને આમાં મીઠું નાખીએ, થોડુંક નમક. હવે આમાં થોડીક ખાંડ નાખીએ બે દાણા, કારણ કે આપણે ગળ્યું તો નથી ખાતા, પણ આ બટેટા સડી જાય ને થોડોક ટેસ્ટ સારો આવે, એટલે થોડીક જ નાખીએ આપણે ખાંડ. હે ને આને ઠાપું એકદમ હલાવ્યા રાખવાનું, નકર તો કારણ કે સોટાઈ જાય બકડિયામાં. આમાં પાણી તો આપણે બિલકુલ નાખવાનું ન હોય, એટલે આ બધું સડાઈ જાય એટલે બટેટા ને. એટલે અલગ અલગ રીતે બનાવાય બટેટા પૌવા. ઘણા બધા લોકો બાફે નહીં બનાવતા હોય, પણ બાફેને બનાવીએ ને તો એ સારા ન થાય. આપણે ત્યાં બાફલનો મેળ નથી આવતો, બહુ નથી આવતો. એટલે આપણે આ કાચા બટેટા સુધારીને પછી આમાં ચોળવીએ તેલમાં. એટલે હલાવવું પડે ટૂંકમાં, નકર દાજે જાય હલાવીએ નહીં તો. જે આપણે સરસ પૌવા લઈ લીધા છે, હવે આને આપણે ધોઈ નાખીએ છાપાથી. આપણે ધોઈને પછી ઓલા કરી નાખીએ, સૂકવી નાખીએ ઘડીક વાર. હવે ધોવાઈ ગયા હે. હવે આને થાળીમાં પકતા કરી નાખીએ, એટલે છૂટા રહીએ, આમાં પીંડો ન થાય.
આપણે આમાં હળદર નાખીએ, મસાલો નાખી દઈએ. હું કે તરે સોટે નહીં, પેલાથી નાખીએ તો પછી બળે જાય, ખારો પડી જાય. ચટણી નાખીએ, મિરચી પાવડર, ધાણા જીરું પાવડર, અને હરખું મિક્સ કરીને પછી ટમેટા નાખીએ. જો આપણે કેટલું બકડિયું ભર્યું હતું આમાં, અને થઈ ગયું. બટેટા સડે એટલે અડધા જ થઈ જાય. હવે આપણે આમાં ટમેટા નાખીએ. ડુંગળી ટમેટાનો વઘાર દેવાય તો પછી ભણે બટેટું ના સડે. બટેટું જોઈએ એવું સડે નહીં, કાચું રહી જાય. હમણાં આ તેલમાં બધા ટમેટા સડી જાય. જો મસ્ત આપણે કલર આવી ગયો હે, સડી ગયા હે સુપર. હવે આપણે પૌવા એમાં નાખી દઈએ.
એ ક્યાં ભાઈ સાઈડમાં સાઈડમાં ક્યાં રાખ્યું? મામા હાટું તીખા.
એને ફૂલ તીખા જોઈએ તો પહેલાં સાઈડમાંથી એને તીખા કરી દઈએ ને પછી મોરા. આ ટાબરિયા મહેમાન હે ને એ તીખું ન ખાઈ શકે એટલે એને પછી મોરા આપણે બનાવીએ. તો જો મસ્ત આપણા પૌવા બટેટા બની ગયા છે. આ છે ફૂલ તીખા અને આ છે આપણે મીડિયમ. આ મીડિયમ હા પૌવા બટેકા સુપર બની ગયા. હા હે ને પાપડ તરાઈ ગયા હે ને ભાણા તૈયાર થઈ ગયા. તો હાલો જલ્દી જલ્દી જમવા. ચાલુ થઈ ગયું હે. હાલો સરસ પૌવા બટેટા.
કોઈ પૌવા બટેટાના મસ્તીને બને, જમાવટ આવે ગયા.
હા,
પૌવા બટેટા તો મસ્તીને બને ગયા, જમાવટ આવી ગઈ.
જમાવટ આવી. વાહ ભાઈ વાહ, તું તો રાજભાઈ ભાવે હો. હા, બંને હારા હો, મને ભાવે.